કુંકાવાવ પ્રાથમિક કન્યા શાળા 2 ખાતે ધોરણ 8ની વિદ્યાર્થીઓને વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું. અમરેલી જિલ્લાનું મોટી કુંકાવાવ ગામ પ્રાથમિક કન્યા શાળા પેટ્રોલ પંપની સામે આજે રોજ કુંકાવાવ પ્રાથમિક કન્યા શાળા 2 ખાતે ધોરણ 8ની બાળાઓને વિદાય તથા વાર્ષિક મહોત્સવની ઉજવણી કરવામાં આવી. 20 માર્ચ 2024ના રોજ બુધવારે આ પ્રસંગે ટીપીઓ સાહેબ જયદીપભાઈ, બીઆરસી નીરવભાઈ, સીઆરસી કોટક સાહેબ, ભૂતપૂર્વ બીઆરસી ઉદયભાઈ, શ્રીપલભાઈ, ભૂતપૂર્વ આચાર્ય શ્રી દાતાશ્રીઓ રાજુભાઈ દેસાઈ, મારુતિ બેકરીવાળા મહેશભાઈ દેસાઈ, અન્ય દાતાશ્રીઓ તેમજ વાલીઓની વણઝાર ચાલુ હતી. સાથે સંસ્કૃતિ કાર્યક્રમ ખૂબ જ સરસ તલવાર ડાન્સ પણ કરવામાં આવ્યો. બાળકો અને વાલીઓને ખૂબ જ મજા આવી. શાળાના તમામ સ્ટાફે ખૂબ સારી જહેમત ઉઠાવી અને સહકાર આપ્યો. અહેવાલ રસિક વેગડા.
મારું નામ દેસાઈ ગુંજન કેતનભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું અને મારી શાળાનું નામ શ્રી પ્રાથમિક કન્યા શાળા છે.
આજે જે કાર્યક્રમ છે તમે કેક કાપી, શેના માટે કાર્યક્રમ રાખ્યો બેન?
જો એક તો અમારે આઠમા ધોરણની વિદાય હતી તે માટે અને વાર્ષિક ઉત્સવ છે એટલા માટે અમે કાર્યક્રમ ગોઠવ્યો હતો.
હવે અત્યારે તમે કેટલામાં ધોરણથી વિદાય સમારોહ અહીંથી લ્યો છો? કેટલામાં ધોરણ?
અમે આઠમા ધોરણથી અમે અહીંથી વિદાય સમારંભનો કરીએ છીએ.
હવે અહીંથી આઠમા ધોરણ પછી કેટલામાં ધોરણમાં જવાના?
આઠમા ધોરણમાંથી હવે અમે નવમા ધોરણમાં જવાના છીએ.
તમારું ગામ કયું?
મારું ગામ મોટી કુકાવાવ છે.
મારું નામ નૈનાબેન આનંદભાઈ કાથરોટિયા છે. હું કુકાવાવ કન્યા શાળાના આચાર્ય છું.
અને આજનો જે કાર્યક્રમ હતો, શું કાર્યક્રમ હતો?
આજે ધોરણ 8ની બાળાઓની વિદાય અને વાર્ષિક મહોત્સવ 2023-24નો. છોકરાઓ બહુ ઓસેથી ઓસેથી આ બધાએ ભાગ લીધો, મોજ કરી, મસ્તી કરી અને ઘણા બધા વાલીઓ પણ એમાં ઉપસ્થિત રહ્યા હતા.